મારો ભાઈબંધ કોણ ભાગ્યો તો એ આવે ને તો એને દેખાડું. જો લાવ્યો ને 60 વર્ષે દીકરો મારો કેદીનો કહેતો હતો વાંઢો વાંઢો, એ ગામની બધી બાઈને લાવી દેતો પણ મને નહોતો લાવી દેતો ને મને કહેતો હતો તું વાંઢો રહેવાનો વાંઢો રહેવાનો, પણ હવે આવે એટલે એને સામે દેખાડવી છે.
રામ.
રામ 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 રામ.
હું મળવા હતા તે?
હા, તારી જ વાટ જોતો, સારું કર્યું આવ્યો. લે બે બે ભાઈ.
એટલે મને આજ કે હુવાઈ ન થઈ ને તો મેં લાજ મોળે ભાઈ વાડીએ જાવ બેહું કરી હુવાની કરું અને હું એકલો તો મેં ન્યા જઈને ખાટલે બેહું.
હા, સારું સારું લે. હા હા, ઠીક.
આજ ઓવડી ખુલી કેમ છે
ઓડી ખુલી ને
અને આમાં અંજવાળું છે એવું લાગે મને એમ.
તું કહેતો હતો ને તું તારું ન થાય હવે ક્યાંય, તારા 60 વર્ષ થયા, તારા લગ્ન ન થાય એટલે આમ જો ટાસકા જેવી લાવ્યો જો તારી સામે.
હા, હું વાત કરો? લે, હું વાત કરો?
કાંઈ ખામી છે? બાકી જરાક મૂછ ઉગે છે એ જ ખામી, બાકી કાંઈ ખામી નહીં એમાં.
પણ હું શું કાતરા જેવી છે?
હા હા,
હે, એટલે વીસી નો ઓલો વાયલો ડંખ કેવો હોય એવી છે ભલામણા.
પણ છે ને ટાસકા જેવી બાઈ.
એટલે ક્યાંથી લઈ આવ્યા? આ બતાવ્યું કોને?
આ બતાવ્યું અમારા ગામ વાળા બકુલભાઈ છે ને, એને બતાવ્યું.
ઓલા બકુલભાઈ ચૌહાણ ઓલા વીડિયા કરે ઈ એટલું બધું તો સારું કેવાય, આપડો ભાઈબંધ નો ભાઈબંધ.
હા, એને બતાવ્યું. હા હા, ભાઈબંધ નો ભાઈબંધ બહુ સારો માણસ.
હે, તો તમારા લીલા લહેર થઈ ગયા, લે લહેર ખા.
લીલા લેર હવે
પણ ભાભીને બહાર તો બોલાવું, હું કંઈક દર્શન કરું એમ કઉ છું.
તાર જોવી છે?
એટલે ભાઈબંધ હોય તો ને ઉભો થઈને હાલતો થઈ જાવ.
ના ના, લેને બતાવું એમાં હું.
બહાર બોલાવો ને.
પેલા પદુડી
એટલે આવી
શું કરો?
રાગની નિર્ભી
શાક મેં લોટ બાંધ્યો તો
ઠીક,
લે શાક મૂક્યું લોટ બાજ્યો
લે કોક મહેમાન આવ્યું લાગે.
મહેમાન આવ્યો અહીંયા, આ બાજુ આ બાજુ.
હતો.
હા આવી.
અમારો ભાઈબંધ આવ્યો છે તે કે મારે જોવી છે.
એ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ પદુ, જય શ્રી કૃષ્ણ ભાભી, જય શ્રી કૃષ્ણ.
હા,
બેહો હેઠા. તે હોપાયો
તમારા ભાઈબંધ એવા લાગે.
ભાઈબંધ છે. હા
હોપારે રૂમાલ લાવો, નવા નવા પાવણી આવ્યા છે તો.
હા, આપે ને દે આપે.
હે હા, એમ હોપારે રૂમાલ દેવો પડે, અમારામાં રિવાજ હોય એવો.
હા,
અમારા તો એવું કઈ રિવાજ, અમને એવી રિવાજ નથી. ચાર ચાર ઘર
લે, એ મારા ભાઈ બંને ખબર હોય બધી.
એમાં શું છે, અને ચાર ચાર ઘર કર્યા અને હેરાન બહુ થઈ અને પાંચમું ઘરગવણું કર્યું એટલે હવે એ બધું એને એ કે રસ ઉડી ગયો હોપારીને રૂમાલનો ને બધો.
કાંઈ નહીં, બધાઈ ગયું ને. આ હારો પ્રતાપ બકુલ નો કહેવાય ને પણ.
હા, બધા ગયો. બકુલ નો કહેવાય. હા હા,
હે, બકુલ નો હારો પ્રતાપ કેવાય, બધાઈ ગયું.
સારો.
નકર આપણી પાસે જમીન ને આ બધું. મેં કીધું આજ હું મને છે ને એવો વિચાર આવ્યો, મેં મૂળભાઈ વાડીએ જવું બેસવા, નકર હું કોઈ દી આવતો નથી.
હા હા હા,
તો આજ મને એવો વિચાર કુદરતી આવ્યો, બોલો કે આ તો મૂળભાઈ તો સોનામાં હુગન ભલે તો એ કાંઈક પેંડા બેંડા ખવડાવવું પડશે અમને.
સારું કર્યું, સારું. અરે વાંધો નહીં, પેંડા ખવારે નાસ્તો.
ખવડાવશું ખવડાવશું એમ કરે.
હા,
હે
હવે હળી મળીને તમને બોલાવી ખવડાવશું પેંડા.
લે બોલો, તો હું બનાવ્યું અત્યારે?
બરાબર. હા,
અત્યારે સેવ ટમેટાનું શાક બનાવ્યું છે અને બાજરાનો રોટલો.
બોલો, આ બધું આવડે ને?
બધું આવડે, બધું કામ આવડે.
એમ
હા, આ મારો ભાઈબંધ આવ્યો છે, તું સા પાણી મેક, સા પાણી ભાઈબંધને પાઈ.
હા.
ત્યાં હું ઓલો પાવર આવી ગયો છે, મોટર ચાલુ કરતો હું વાડીએ ગાયે ગા.
જો હું તમે કાંઈ કા આવજો, હું સા ફટાફટ બનાવી નાખું.
એ એ હા, લે હું જાઉં છું.
એ હાલો, હું સા બનાવી નાખું.
એ પદુડી, એ ચા ને પીવાય બે, એ ભલે મોટર ચાલુ કરવા ગયો,
બોલો બોલો. બોલો બોલો.
તને ખબર ન હોય આવી રૂડી રૂપાળી એ મોટર ચાલુ કરવા ભલે ગયો, બરોબર?
હા હા હા
આપણે કઈ ચા બા પીવી નથી, કે આવે ને તો કેજે ચા પાઈ દીધી.
હા
પણ હું શું કઉ છું કે આવી રૂડી રૂપાળી તું મારા ઘરમાં શું સમજી લેજે.
હા
હવે આ આંધળો બેરો બોબડો છે, તને ખબર છે? કાચની આંખું છે આને, હે?
હા
અને હું તને સુરત લઈ જાઉં, સુરત રૂમ રાખી બે માણા એ નેટી કેસથી રહી આપણે, તો તને શું વાંધો છે કઈ?
હા. મને કાંઈ વાંધો નથી. આ પાંચમો હતો ને છઠ્ઠા તમે.
હે, એમ હું કઉ છું.
હા, તો આવું હેરાન કરવાનું નથી ને પછી બેન.
હા હા હા, ગૌઢી કાકડી જેવો છે એ તને ખબર છે?
ઈ તો બરાબર છે.
તો મારી જેવો મળે નહીં કોઈ.
હા, તો હું તો આવું આમ તારે.
તો ભાઈ આ ફેસલો પાકો.
તો
અને એ આવે ને કઈ શંકા બંકા કરે ને એટલે ધોકો લેજે સીધો.
હા, એ તો મારે જે કરવું એ થાય, પણ પછી તમારે પાસે મને લઈ જવાની હોય ને તો.
તો એ લઈ જવાની ગેરંટી, તને લઈ જાવ તો તારે ઠેઠ સુરત આપણે રૂમ ચાલુ કરી દઈએ, બરોબર છે?
હા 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 હા
એ બે માણસ રહી અને આપણે બે હરખી જોડ થઈ જઈએ, સમજી લેજે.
હા, એ વાત. આમ તો આ ગૌઢો બૌઢો છે થોડોક, મને એવું લાગ્યું.
હે, અરે ગૌઢો રે ગૌઢો દૂધી જેવો છે મોટો.
હા હા,
તારું કહેવાનું શું થાય છે?
મારું એવું જ કહેવાનું થાય, એવું જ કહેવાનું થાય.
હે, મોટર ચાલુ કરવા ગયો છે?
હા
એ આ મોટરો ચાલુ કરશે ને આમ કરશે, આ તને જિંદગીમાં સુખ ન આપે, હું તને કહું.
હા.
આ તો કેમે બાપુએ આશીર્વાદ કોકે દઈ દીધા છે, બાકી આ સુખ તને શું આપવાનો હોય?
હમ. એ વાત હશે, એ વાત.
હે, એની કરતા આપણે બે લગ્ન કરી લઈએ ને, એને અહીંથી ભાગીને વ્યા જાય ને, આ માય ગયો રખડે કાંઈ જે કરવું હોય કરે, આપણે નીકળી જાય.
હા હા, તો કાંઈ નહીં, આપણે એ જ
ભલે ઓલા બકુલભાઈ જાણતા રેક જે હોય, સમજ પડી તને કાંઈ?
એ વાત એ.
હવે ઈ આવે ને, હે, હવે આવે કદાચ આને કૂતરા કો, આ જો આ બધા જો આવાજ રાખે બધું, આ બધા ઘરેણા આવાજ રાખે તનકો.
હા, એના કૂતરા છે રાતે મને બે.
અને હું આ હાથેથી સ્પેશિયલ બે હવા આવ્યો તો વાડીએ, સમજ પડી?
હા,
મને ખબર પડી ને એટલે મેં કીધું આને કોને બાય લાવી દીધી છે? તો કોક બાપુ આશીર્વાદ દઈ ગયા તાર બાય લાવી દીધી
ના ના, એક બાપુ પાસે હું ગઈ હતી પેલા.
બાપુ પાસે
બાપુને મેં વાત કરી હતી કે મારા ચાર ચાર આવી રીતે થયું છે, એટલે મેં હું કંટાળી ગઈ હતી.
છે. હા બરોબર.
તમે મારી હારે પેલા આવ્યો હોત ને તો આ વસ્તુ ન થાય.
અરે આ આવા આ હાડલા બાડલા ન પહેરવાનું હોય, ડ્રેસ પહેરાવું તને, કે તો તને આસમાનના તારા તોડી દઉં, પાટણના પટોળા લાવી દઉં ભલામણા.
હમ. તો આવું મને પહેરતા નથી આવડતું,
પણ તું આ બાડા હારે ક્યાં મરી?
પણ શું કરું, મારા નસીબ એવા હતા તો પછી કોઈ મળવું જોઈએ ને.
પણ નસીબને તોડી નાખ. મેં શું કીધું, આપણે સવારે 4:30 નીકળી જવું, બરોબર છે?
હા, તો વાંધો નહીં, એમ તો નીકળી.
આ જો બાડો આવે ને અને કાંઈ શંકા કરે ને ધોકો લઈ જાય સીધો તમ તારે.
હા હા, તો વાંધો.
એ આવીને તને કે જ ખરી, આવીને કહે જ ખરું કે ભાઈ તું આની હારે કેમ બે?
હમ. હા
તમે કેવો ભાઈ તમારો ભાઈ બનશે, હું ઘડીક બેઠી એમાં શું થઈ ગયું?
હા હા
એ શંકા કરશે. હું આને શંકા બહુ હોય, સમજ પડી તને? અને પૂછે ને સાહેબ આ પાય, કેમ કે આ પાઈ દીધી, તમારે શું લેવા દેવા છે એમ કહેવાનું. એટલે એ તને કે કેમ એમ બોલે, હા હું લેવા દેવા છે એટલે. હા
લે મોટર ચાલુ કરી.
હાલ પદ્મા
હા, એક ખાટલે બેઠા હે.
હા
હા, લે મોટર ચાલુ કરી આવ્યો લે.
કરી આવ્યા?
હા,
હા તો બે હવે મારે ઉતાવળ છે, મારે કામનો પાર નથી.
અરે સા મેચો છે, પીધો સા પીધો
અરે સા પી લીધો, અમે ક્યારના બેઠા, તમારી વાટે બેઠા જ મેં આવો પછી જાય મેં કીધું.
એ સારું સારું લે.
બરોબર છે. હવે તમે બે માણા બે હો આ શાંતિથી, હું જાઉં છું, મારે કામનો પાર નથી.
હા એ હા, આ પાછો આવજે બે હવા હો.
બસ હું તો હવે રોજ આવીશ બેહવા.
એમ
હા હવે તો હું આઈના ના રહેવાનો છું, બરોબર?
સારું સારું લે.
હા
એ આવજો.
દીકરો
એ હા પદ્મા ભૂલતી ની પાછી.
એ હા બોલો બોલો.
હે પદ્મા, એમ બે એક ખાટલે બેઠા હતા, હું ગટ પડતા હતા?
કાંઈ ગટપટતા નહોતા તમે, એવી શંકા મારી ઉપર ન કરો.
આના મને કાંઈક ડાયમાં કાળું લાગે છે,
હું ડાળમાં કાળું છે? જો તમે તો અત્યારે હજી 2 દી નથી થયા ત્યાં મને આવું કરો મળ્યા.
પણ આમ હોય હાવ કાંઈ.
અરે તમે કીધું મારો ખાસ ભાઈ બંધ છે તો મારે કોઈની ઉપર ઓલું કરવું
આ ભાઈ બનશે પણ એની પાસે બેસી ગયો એમ બે પાસે તારથી તારે એટલી જ મર્યાદા રાખવી જોઈએ કે તમારે ભાઈ આગળ આવશે અહીં બેહું ઘડીક આગી.
તો તમે મને કીધું ચા બનાવીને હું આ મોટર બંધ કરીને આવું.
હા, એ બધું હાચું, પણ તમે ત્યાં ખાટલે બેઠા સાનો કઈ અજાણે નથી,
ચા મેં બનાવીને સાંભળા હતો ઉઠી નાખી. તમે કીધું, મેં કીધું તમે નહીં પીવો એટલે મેં
તો મારી હાટુ લાવશો નહીં સા? લે એમ હા વાલતું છે.
કીધું છે ને એક તમે એવો કરો.
એ પદુડી છે.
કહું છું લે, આવો આવો બકુલભાઈ આવો.
આવો આવો
હા, કેમ છે મુરજીભાઈ?
આવો આવો, કેમ છે?
બહુ સારું હો, બહુ સારું.
સારું છે ને?
પદુડી, તારે સારું છે ને?
બસ જો આવું ને આવું છે હવે,
હા, હવે લે મેં કીધું આ ઘણા દી થયા છે અને આટો મારી એવું.
હા, એ બધું હાચું પણ
આ તમારે બે ના ઘર ઘણું કર્યા પછી આવ્યો નતો ને, મેં કીધું એક આટો મારી આવું, કેવું ઘર હાલે છે તમારે, કેમ હાલે છે, શાંતિ છે ને આમ તો તારે?
હા એ બધું હાચું, પણ મારો ભાઈબંધ જે ઓલો ભાગ્યો છે ને, એ
એવી હરખી શાંતિ છે.
હા,
હું વાડીએ જાઉં ને અહીંયા આવે, વાડીએ જાઉં ને અહીંયા આવે. અને ભાગ્યો ઓલો નથી,
કયો ભાગ્યો? હા, અરે હા, આરામી છે.
મારો મિત્ર હતો એવો, પણ અહીંયા આવી મેં બે ત્રણ ફરી મને શંકા પડી, બે પાસે એક ખાટલા બેઠા હોય એટલે હું આને પૂછું છું, એ બે એ આવે ને બેસે છે તો તું એને વાત શું કામ કરે?
હા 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 હા,
તો આને અવળું લાગે છે.
એલા એના સંઘ નો કરતા એક નંબર નો કોટેલિયો છે.
જોજે
મેં કાંઈ નહીં, એને જ મને કીધું તું બરાબર ચા બનાવવાનો ના કરવાનો,
હું રોજ તમે તમે આવો ગોવો ઘાલ્યો હોય ને પછી આને
પણ ચા બનાવવાનું હાસું, પણ એક ખાટલે બેઠા બેઠા ગટ પડતા હતા, એમ એની પાસે બેસી જવાય
કાંઈ પદુડી એવું કાંઈ છે ને ને જોજો મારે આ ધોળામાં ધોઈ નો નાખતી તું હવે.
એવું કાંઈ નથી. તો હું તમને કહું, ના ના એવું કાંઈ નથી. મારે એની
એવું કાંઈ નહીં થાય મૂળભાઈ, એવું કાંઈ નહીં થાય.
તો કાંઈ વાંધો નહીં મારે. એટલે હું એને કહું છું પણ તારે ધ્યાન રાખજે એમ,
એને
તમે જો હું તમને
હું
આપણે તમારે
ચોખ્ખું કહી દઉં, એને મારી ઉપર શક
તને હેરાન નહીં કરું.
આપણો હે
નાખવો હોય તો મારે એને મારી ઉપર શક નાખવો હોય તો મારે રહેવું નથી, બરાબર છે?
એવું તારે ઘર નથી ભાંગવું, માંડ માંડ કરીને મેળ પડ્યો છે આનો ને તારો બેયનો.
અને હકેથી રહ્યો બે.
હા, હું એમ જ કહું છું.
અને કહીજો બહુ હારો ને કાંઈ એમનો.
નહીં હારો, એ તો મને ખબર છે, પણ મને થોડીક શંકા થાય છે.
હવે એને તમારે પણ તમને મારે મુળભાઈ ઠપકો દેવો પડે એમ છે.
કે
હવે ઈ ભાગ્યને આ ક્યાં ઓળખતી હતી?
એ નહોતી ઓળખતી, બધું સાચું.
હા,
હું તો એકલો હતો તે મારી હારે બે આવતો, બરોબર.
ઈ પણ આપણે વાંઢા હતા તો ઈ દોસ્તાર હતા. હવે ઘર થયું ને તો એવાને આગા રખાય.
હા, એને ખબર પડે હવે એને ઘરવા દેતો હોઈશ હું.
હા એમ
એમાં શું થયું, એને ખબર પડે એટલે કે હું મારી ભાભીને મળી આવું કે.
તો આમાં મૂળભાઈ શું હોય, મિત્ર બધા હોય જ તે, પણ ઘરના સંબંધના મિત્ર એકેય ન રખાય.
હા હા, ન રખાય, ન હવે એને ન કરવા દઉં, ન કરવા દઉં.
કળયુગ છે અત્યારે, શું છે? હા, અને આ આપણે આ કળયુગ છે એટલે એનો વાંક ન હોય, પણ આ બધું એવું હાલ્યા કરે, સમજ્યા?
કળિયુગ છે. હા, હાલ્યા કરે.
એટલે આ એને થોડો થોડો બંધ કરી દેજો.
હા હા, હવે કરવા દેતો હોઈશ હું.
હા હા, અને ઈ છે હાવ રખડું
મને શંકા કેદું નહીં જાય, બે ત્રણ ફર હું ભાળી ગયો તો હસું.
રખડું છે હાવ. આવાને શું ખબર પડે?
હા, આને શું હોય ખબર.
એટલે તમારે ધ્યાન રાખવાનું છે ઈ. હવે એને બંધ કરી દેજો અને બે માણસ ટેસ્ટી રહેજો.
બંધ કરી દો હવે,
હા, પણ આવી નવી શંકાઓ નાખે. પેલા મને કીધું સા બનાય, પછી હું અહીંયા આવી મને બહાર બોલાવ્યું કે મને મોઢું બતાવે, તો મારે થોડું મોઢું બતાવવાનું.
પણ એ વાત તારી પદુડી હાસી છે, પણ એનો ભાઈ બંધ હતો, પણ આને એવો વિષય ન હોય ને.
તો પછી હવે અત્યારે શક નાખે મારી ઉપર.
હવે શંકા ન નાખતા મૂળભાઈ.
ન નાખો હવે. હા, ન નાખો ને એને ઘરવાય ન દો બસ.
અને હવે બસ એક જ વાર આવે ને હાવ ના ન પાડવી, પ્રેમથી કેવું ઓછું કેવું, હવે મારે જવું છે એમ કહીને એટલે ઉયો જાય, સમજ્યા?
હા એમ.
હાવ ના ગઈ ન પાડવી.
હા હા, ઓલો ઓલો કટોનું ખેંચવી નાખું એમ.
હા બસ એનો મૂળભાઈ.
હા,
હવે તો હું નીકળું પદુડી.
ના નીકળો ને તમે આવતા રહીજો પાછા.
બે માણસ હતી. હા હા, હું આવી પાછો અઠવાડિયે પાછો ઓલા રવિવારે આવી.
હા, વાંધો નહીં.
બોલો.
આપણે હપીને રહેવાનું છે અને હવે મેં જમી લીધું છે.
હા
હવે હું વાડીએ કામ કરવા જાઉં છું અને તું હવે ઘરે રહેજે.
હા
અને ઓલો મારો મિત્ર ભાઈઓ આવે ને તો એને કઈ ઘરે નથી, એ આવે તે આવજો, એને ઘરવા દેતી નહીં.
હા, એ હારું વાંધો.
હો, ખ્યાલ આવે ને?
એ હા એ હા.
હા, તો હું વાડીએ જાઉં છું. હા હા હા.
હવે તો અહીંયા રે ઈ જ બીજા બાપની હોય. હવે આટલું એટલું કરવી તોય શંકા નાખે. અહીંયા રહેવું ઈ હું કામનું? એની કરતા ઓલો આવે ને એટલે હબ લઈને વ્યૂ જવું છે એની હારે. હાલ હાલ એનું આ લબાસા મારા પેક કરી નાખું. હા, ઓલો આવી જાય તો સારું.
પદુડી, હે પદુડી,
કોણ છે? કોણ છે?
લા મન્યો, લા ક્યાં ગુડાણી છો, ક્યાં ગયો ઓલો મૂળિયો?
એ આવો આવો. કેમ છે? સારું છે ને?
લા બે બે તારી વગર તો મને મજા નથી આવતી.
બેહવાનો ટાઈમ જ નથી ને અત્યારે મારે નીકળી જ જવું. તમે મને લઈને જ જાઓ. મારે આજ કંટાળી ગયો છું હું પૂરેપૂરી.
ક્યાં એટલો બધો કંટાળો હું આવી ગયો? કોઈ છે
અરે હવે તો હું આ બાડાની થી બાવ કંટાળી ગયો છું.
એમ?
હા, નકરી શંકાઓ કરે છે નામ ને તેમને તમારું નામ આવે છે કે આ હેળવો છે ને તું એની પાસે બેઠી હતી ને આમ.
કેમ કે મારો ભાઈ બનશે, તું નહોતી તોય આવતો બે હવે તે શંકા નહોતી થતી.
અત્યારે મારી ઉપર આવ્યું બધું. ત્યાં અત્યારે મને જેમ પાવે એમ કહેવા મળ્યા તું એની પાસે બેસો ને તમે ખુસુડ ખુસુડ કાંઈક વાત.
ચાલ તમે તમે કયો છો શા બનાવો, શાક બનાવો ને ખાવાનું,
ત્યાં કીધું એને, પણ એ કે મારે શું કરવું?
તો
એટલે મારે અહીંયા એક મિનિટે રહેવાનો ટાઈમ નથી. તમે મને શું કીધું તું વાયદો દઈને શું ગયા તા?
તો હાલો વ્યૂ જ જવું છે, આવે ને પેલા નીકળી જવું.
તો આપણે જવું હોય ને તો એક સરસ સુરત વહી જઈ.
હા. હા, સુરત નહીં ગમે ત્યાં જવું ને પણ અહીંથી જાય.
રૂમ ચાલુ નહીં, મારી વાત સાંભળે, રૂમ ચાલુ કરી દે.
હા
એ શાંતિથી જમવાનું બનાય, હું કામે વહી જાઉં, બરોબર છે?
હા હા
વોચમેનમાં એમાં વાંધો શું છે તને મને કે?
હા, તો કાંઈ વાંધો નથી, આપણે અહીંથી વ્યા જવી.
પણ આ લગર ગંઠો આવો નીકળ્યો.
આવ આવો.
હે, આ આવો નીકળ્યો પાસમાં.
હા તઈ તો પછી શું કરવું કયો લ્યો,
તો તે ઝાઝા ઘર બાંધ્યા, અડધો ડઝન થઈ ગયા.
તો શું કરું મારું તઈ હું હવે જેમ એમ શંકા નાખ્યા રાખે ને તે કે તમે એની પાસે બેઠી હતી ને ખુશ ખુશ વાત કરતા.
તો ઓલો ગામનો કોક બકુલ બકુલ કરીને હતો ને કોક મરિયાટ
હા, ઈ બકુલ એને ઈ મેં એને વાત કરી હતી, પણ એને ઠપકો દીધો, પણ એનું નથી માનતા, એનો કઈ વાંક છે, એને બિચારા હારા જ છે.
છે.
પણ એ કઈ ઈ બિચારા ગાય થોડો કઈ મને મોકલી દીધી કે હા ભાઈ આમ તો તારું આમ છે ને તેમ છે એમ કરે કે થોડા જોવા આવે કે દુખી છો સુખી છો.
નકર બાપુ એ તારું સારું બાંધી દીધું બિચારા.
બાપુ એ થારું બાંધ્યું, પણ આ વેમ નાખે મારે વેમી વેમી કરીને મારે મરી જવું.
તો વેમ એમ કે બેહવા તો ભાઈ બંધ હોય બધા બેહવા આવે એમ કે કઈ.
એ જ મેં કીધું એને, એટલે આપણે મોડું નથી કરવું હવે, એનો આવવાનો ટાઈમ છે એ પેલા નીકળી જવું છે આપણે.
શું કીધું? શું વાત કરે?
હા, મેં મારા લબાસા પેક કરી નાખ્યું, હું તમારી જ વાત જોતો હતો, મને એમ કીધું હતું ને હું રિક્ષા ગમે ગમે બાંધીને આપણે નીકળી જઈએ અત્યારે.
તો મારે તો રિક્ષા બાંધશું એમ નીકળી જવું છે પછી તો વાત પૂરી જ પછી તો મૂક ચાલે ચાલ.
હા, નીકળી જ જવું. હાલો,
આ જિંદગીનો હથવારો હો, જોજે તૂટે નહીં.
હા, તૂટવા ન દઉં, સંભાળના.
સાધન તારા સંભાળણા, સમજાણું?
હા,
નહીં રે ભૂલાય નહીં, નહીં ભૂલાય.
હું કયો તમે?
એ એના છે ને ચીઠીનું કાગળિયું છે ને, હાલે આ મેં લખીને અગાઉ તૈયાર જ રાખી હતી.
હા હા, લાવો લાવો, એ સીટ લખી નાખું.
હાલે આ ચીઠી છે ને આ ખાટલા ભરાઈ દે.
હા હા, એ લખી નાખું.
આ પડો એ બાડો વાસી લે અને બધું આવડે.
આ સીટી આ મેકી એટલે એ છે ને ખોટી આશા ન રાખે આપડી.
હા હા હા, એ વાંચી લે.
અને હાલો આપણે ફટાફટ નીકળે, એ વાંચવું થશે ને ન બધું લખી દીધું છે, એ બધું લખી દીધું, એ બધું.
અને ચોખા શબ્દ લખ્યું છે ને તે કે હવે મારી વાત ન જોતો અને 5 વીઘા ઓછી થાય.
હાલો આપણે ફટાફટ નીકળી જાય.
હા બસ એમ, હા કમ્પ્લીટ. હાલ, અરે હાલ તું હાલ ભલા ભણા, હાલ હાલ હાલ.
હાલો હાલો હાલો.
હવે તો હું તને ઘોડા ગાડી હું રિક્ષા બેહારું.
એટલે પદડે, હા પદડે, કેમ કરો દેતી નથી? આ બધું મકાન ઉઘાડું છે, બાવણા બાવણા. અરે ક્યાં ગઈ પદડે? હા પદડે, એટલે ક્યાં ગયા? આ બધું ઉઘાડું છે. મારું હા શું પડ્યું છે એટલે બધું? આ સીઠી પડી છે. આ સીઠીમાં શું છે? એટલે આમાં તો બહુ લાંબુ લખેલું છે. એટલે હાલે, અરે મૂળો, તું હવે મારી વાટ જોતો નહીં અને હું ભાગ્ય હારે જાઉં છું, અને તારે ને મારે ભાઈ બહેન ના સંબંધ, હવે તું મારી વાટ જોતો નહીં. એટલે આવું બધું લખેલું છે. મારે હાલે ભર્યા કરી મારો વાંધો ભાગ્યો, મારો મિત્ર લઈ ગયો. હવે બહુ કરી હવે.